કણાવ ગામે પાવરગ્રીડના અધિકારીઓ સાતસો પાંસઠ કેવીની વીજ લાઇન માટે સર્વે કરવા આવતા ખેડૂતો સાથે ઘ- ઘર્ષણ થયું. ખેડૂત સમાજે તાત્કાલિક મિટિંગ બોલાવી. છેલ્લા ઘણા દિવસોથી દક્ષિણ ગુજરાતના ખેડૂતોની જમીનમાંથી કંપની દ્વારા સાતસો પાંસઠ કેવીની સાત ગીગાવોટ પાવરની ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવી રહી છે, ત્યારે સ્થાનિક ખેડૂતો દ્વારા ઊભા પાકને નુકસાન વળતરની માંગ પાવરગ્રીડ કંપની પાસે કરી રહ્યા છે, જેને લઈ આવા ખેડૂતોને પડખે ગુજરાત ખેડૂત સમાજ પણ ઊભું રહ્યું છે. પલસાણા તાલુકાના કણાવ ગામે પાવરગ્રીડ કંપનીના અધિકારીઓ આવ્યાની જાણ સ્થાનિક સમાજ ગામજનોને થતાં ગામના ખેડૂતો ઘટના સ્થળે આવ્યા હતા અને સાથે સુરત જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ પરિમલ પટેલને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. જ્યાં આવેલા અધિકારીઓ સાથે વાત કરતા અધિકારીઓ દ્વારા એવું જાણવા મળ્યું હતું કે વીજ ટ્રાન્સમિશન લાઇનનું સર્વેનું કામ કરવા માટે અમે અહીં આવ્યા છે, જેને લઈ સ્થળ ઉપર આવેલા ખેડૂત સમાજના પ્રમુખ દ્વારા ઘટનાની ગંભીરતા જોઈ આવતીકાલ શનિવારના રોજ બારડોલી ખેડૂત સમાજ હોલ ખાતે બપોરે ત્રણ કલાકે મિટિંગનું આયોજન કરવામાં આવ્યાની માહિતી શુક્રવારે સાંજે ચાર વાગે પ્રાપ્ત થઈ.
આજે અ, પલસાણાથી બારડોલીની વચ્ચે સુરત જિલ્લામાં કણાવ કરીને ગામ આવેલું છે. કણાવ ગામે પાવર ગ્રીડના અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા. ખેડૂતોને જાણ થતાં મોટી સંખ્યામાં ખેડૂતો એકત્રિત થઈ ગયા. ખેડૂતોએ એમને પૂછ્યું કે શું કરવા આવ્યા છો? તો કે સર્વે કરવા આવ્યા છે. ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો કે અમને કોઈ પણ જાતની ખબર નથી, અમને કોઈ માહિતી નથી અને અમારી પરમિશન વગર તમે અમારા ખેતરમાં સર્વે કઈ રીતના કરી શકો? તો પાવર ગ્રીડના અધિકારીઓ દાદાગીરી કરવા લાગી, એટલે એમણે ખેડૂત સમાજનો સંપર્ક કર્યો અને પછી અમે ખેડૂત સમાજના પ્રમુખ તરીકે હું અને મારી સાથે ખેડૂતો સ્થળ પર પહોંચ્યા. સ્થળ પર જઈને અધિકારીને જ્યારે પૂછ્યું કે શું કરો છો, તો કે અમે તો એમ જ અહીં ઊભા રહેવા માટે આવ્યા હતા. એટલે ત્યારે ખેડૂતોએ ખૂબ વિરોધ સાથે, આક્રોશ સાથે, વાતાવરણ ગરમ થઈ જાય એ રીતે કહ્યું કે આ લોકો જૂઠું બોલે છે, એ લોકો અહીંયા સર્વે કરવા આવ્યા હતા, પણ તમારા આવવાના પછી એ લોકો જૂઠું બોલે છે કે અમે સર્વે કરવા નહીં આવ્યા અને ખાલી ઊભા રહેલા છે. તો અમારે પાવર ગ્રીડને જણાવવું છે કે તમે શું કરવા શું માંગો છો? તમે એક ગામ છોડીને બીજા ગામ, બીજા ગામ છોડીને ત્રીજા ગામ ખેડૂતોને દબડાવીને જો કામ કરવા માંગતા હોય તો એ રીતના કામ થવાનું નથી. અને આજે જ્યારે એ લોકો આવ્યા તો એ લોકો સાથે પોલીસ પણ નહીં હતી. એટલે જ્યારે હું સ્થળ પર ગયો તો મેં પૂછ્યું અધિકારીને કે ભાઈ, આજે પોલીસ કેમ લઈને નહીં આવ્યા? આજે એફઆઈઆર નથી પાડવી? આજે કોઈ ખેડૂતને નથી દબડાવવા તમારે? એટલે કે અમે જણાવ્યું ખેડૂતો પોલીસ ડિપાર્ટમેન્ટને કે અમે જવાના છે, પણ એ લોકો આવ્યા નથી. એટલે ત્યાં સ્થળ પર પણ ખેડૂતોમાં એક ચર્ચાનો વિષય બન્યો હતો કે જો આ લોકો ખાતે પોલીસ નથી આવી તો એનો મતલબ છે કે આ લોકો ગેરકાયદેસર કામ કરે છે અને આટલા નજીવા વળતરમાં તમે કોઈ હિસાબે આ લાઈન અમારા ખેતરમાંથી જવા દઈશું નહીં, એમ કરીને વાતાવરણ આ ભર ભર બપોરે ભર તાપમાં વાતાવરણ ગરમ થયું હતું અને પછી એ પાવર ગ્રીડના અધિકારીઓ પરિસ્થિતિ પામી ત્યાંથી નીકળી ગયા હતા.
આગામી પ્રોગ્રામ શું છે?
આવતીકાલે બપોરે ત્રણ વાગે, એટલે કે પચીસ મેને શનિવારના રોજ બપોરે ત્રણ વાગે ખેડૂત સમાજની ઓફિસ બારડોલી સ્થિત અમારી એક મિટિંગનું આયોજન કરેલું છે, જેમાં પાવર ગ્રીડ અસરગ્રસ્ત સુરત જિલ્લાના બધા ગામોના ખેડૂતો હાજર રહેવાના છે અને રણનીતિ નક્કી કરવામાં આવશે કે આગળ કઈ રીતે કાર્યવાહી કરવી.